શું કરે? આ બાજુ, આ બાજુ.
એક ભજન, એક કે ભજન, હા, એક ભજન ગાય છે.
હંસાબેન, શું કરે છે બધાય? આ તમે બે બેન ભાઈ જ કામઢા છો.
અમે બેન ભાઈ બે અને
આ હરેશભાઈ અને હંસાબેન રાશિબેન એક રહી ને સવારમાં ઉઠ્યા ત્યારના
હા, ચાલે ભરતભાઈ કે નાસ્તો કરી.
બે કામ કરે છે. આ હંસાબેન અને આ એના ભાઈ હરેશભાઈ. તો હરેશભાઈ સવારના ટ્રેક્ટર લઈને આવી ગયા છે, ભરતીનું કામ કરે છે. હંસાબેન ખાટલા હારે. આખા અમરધામ આશ્રમમાં બે જ વ્યક્તિ કામ કરે. કામ ઢબો કા બાપા, દામ બાપા, બેન ભાઈ બે. શું થયું પછી? કઈ નક્કી થયું કાલ હાંજે? હજુ એને ફોન આવી ગયો હવાર હવારમાં. જો કે આમ તો હરેશભાઈ ને મને બધું હરખું થઈ ગયું તો નીંદર તો આવતી નથી કા હરેશભાઈ? 6 વાગે ને તો એમ થાય કે હાલો કામે વળગી જાય. એની હવાર જ એવી સરસ પડે. એટલે આખા આશ્રમમાં બધાય વ્યસ્ત છે, કોઈ ફ્રી નથી. પણ કેટલી વ્યસ્તતા હોય ને લાઈવના માધ્યમથી ન ખબર પડે, વ્લોગના માધ્યમથી ખબર પડશે. ટ્રાય કરશું રોજે રોજ જેટલું અપડેટ લેવાય એટલું. પ્રભુજી બધા નાસ્તો કરીને બેસી ગયા છે. શું બા? જય શ્રી કૃષ્ણ. સારું છે ને? ઇંગ્લિશમાં પેલા નંબર આવશે. એમ ન કરે, એમ ન કરે એમાં.
1 2 1 2 3 ABCD.
હવે જવા દ્યો. હા, અત્યારે ABCD 1 2 3 હોય
ના, ભણવા જતો એટલે એમ આવડે.
ભણવા જતા એટલે.
હા હા, મીઠાપુરની ટાટા હાઈસ્કૂલ ને એમ પેલા એનસીસી ને કેમ્પ ભરવા
શું છે રોશનબા, સારું ને? મજા આવે છે ને અહીંયા?
બહુ મજા આવે ખાધા પછી.
જવા પડે ને પાછા.
ખાધા પછી બહુ મજા આવે. તમને અહીં ગમે છે?
ગમે કે ન ગમે.
કેવું નવું સરસ થઈ ગયું ને
ઓમ જલપા, ઓમ દીપક મહારાજ, જગન્નાથ પરી.
હું પછી અમને મકાન કરી દે પછી અમે કઈ હવે અમને
જગન્નાથપુરી બાપુ.
મકાન? થઈ ગયું ને સરસ થઈ ગયું ને મકાન?
હા, એનસીસી ને કેમ્પ ભરવા જવા પડે ને પાછા અહીંયા.
ત્યારે મારે તારે કોણ?
નહીં, હું છું ને, પણ એવું નહીં કરવાનું. એવું બોલાય તારા વિના કોણ છે એમ? અહીંયા બધાય તો છે આટલા બધા. હે, જો કેવું સરસ મકાન થઈ ગયું ને આપણું. હે, બસ રોવાય નહીં.
કેવું મોદી સરકાર, ન્યૂ દિલ્હી રાજધાની, ગવર્મેન્ટ ઓફ પાર્લામેન્ટ.
હમણાં જો એસી નાખી દેવા આપણે, એટલે અંદર ગરમી ન થાય. બસ હાલો, રોવાનું નહીં, રોવાનું નહીં, ખુશ થવાનું.
કયો ભાઈઓ બહેનો લીએ.
હવે તો સરસ થઈ ગયું. હું હે, હું આદા હું કયો ભાઈઓ બહેનો?
હા, ના, હું તો ઓલું મોદીનું પ્રવચન સાંભળવા જેવું હવે. એ હા, બોલે એટલે મજા આવે.
હું આવે? હું બોલે ઈ?
કેમ બોલે?
કેમ બોલે?
ભાઈઓ બહેનો ઇસીલીએ
હા, પછી કેવું બોલે?
ન્યૂ દિલ્હી રાજધાની, ગવર્મેન્ટ ઓફ પાર્લામેન્ટ.
ઈ શું?
હે,
હા, ઈ શું?
ઇન્ડિયાની રાજધાની,
હા,
ગવર્મેન્ટ ઓફ પાર્લામેન્ટ એટલે સરકાર.
હમ એકાદો મંત્ર સરસ બોલો જી,
છે કે એટલે કે માતાજીનો
ગમે એ તમને ગમતો.
મને તો આમાં ગાયત્રી મંત્ર એક નાનામાં નાનો આવડે વધારે.
ઓલો આવડે છે કે હે જગ જનની હે જગદંબા માત ભવાની શરણે લેજો, હે જગ જનની હે જગદંબા આદ્ય શક્તિ માં આદિ અનાદિ અરજી.
માત ભવાની શેને કેવું ભવન ને ભટકું ભવાની લગી નથી જવા દિશા જવાની.
સરસ, હાલો શીખી લેજો, પછી આપણે હારે ગાશું. હો. પરમાબાઈ ભજન ગાય છે. અહીંયા આખું અમરધામ આશ્રમ ફૂલ એક્ટિવ છે. કોઈ રસોડામાં, કોઈ ચોકડીમાં વાસણ સાફ કરે છે, કોઈ કપડાં ધોવે છે, કોઈ ગ્રાઉન્ડ વાળે છે, કોઈ ખાટલા હારે છે, કોઈ ભરતીનું કામ કરે.
હે હા, ગયા તો વાં ગયા.
અમારા પરમાબાઈ ભજન ગાય. ગાવજી ગાવજી.
કમલા કમલા તું બન જા, કમલા મન સે બાહિલા,
હા, હમણાં હમણાં લવ માં લવ, હમણાં આવું. ગાવજી.
કમલા મન તું મન જા,
હવે અહીં તમને બધાને લાડ કરવા તો હું રોકાણી છું. કોણ લાડ કરશે?
કમદા મુઝે નામા મિલી મનવા મિલા મા મિલે, મિલે મનવા મિલે માં ચત મિલે મિલે નહીં મનવા.
આપણે તો કેટલી સરસ માં મળી ગઈ છે, એવું થોડું કહેવાય. હે ગાવ છે એકાદું ભજન. સૂરજ ઉગ્યો ને ઉતામળો. હા ગાવ. સૂરજ ઉગ્યો ને ઉતામળો ગાવ.
નો તો રિયાતી નોરતો
ગાવ સૂરજ ઉગ્યો ને ઉતામળો ગાવ.
હવે નોરતો રિયાતી
હા, નોરતા રહેશું આપણે. અત્યારે ગીત ગાવ છું પેલું ઓલું, સૂરજ ઉગ્યો ને ઉતામળો રે,
નરતો બેન તુરને યુગ્યો ને ઉતાંબડો રે.
તમને યુગતા રે કેમ લાગી વાર, માડી ભક્તિ કરશું તમારા નામની રે.
હા, અંજી દિયા માં દિયા કે કે ના એ નહીં દે ને એ મજી દી.
એ તમને યુગતા રે કેમ લાગી વારમાં, ભક્તિ કરશું તમારા નામની રે.
હા, એ મજી દી આઈ ચા વર્ષ ખવાઈ ગઈ,
ગાવજી.
ખવાઈ ગઈ ને.
ના ગાવ ગાવ ગાવ.
હા, માં થાય તમારી માં થાય હો.
એ સૂરજ ઉગ્યો ને ઉતામળો રે, એ તમને યુગતા રે કેમ લાગે વાર, મારી ભક્તિ કરશું તમારા નામની રે.
આની માં થી હા બેટા. કેમ લાગે વાર મારી નામની
એ તમને યુગતા રે લાગી અવારમાં ભક્તિ કરશું તમારા હે નામની રે.
છટકી હોય છટકી સચિન દાદા.
બસ હવે.
આ જલસાબેન, અહીંયા આવો, એક વાત કહું.
હા, શું વાત કરી? હા, આવું જો ભાઈ, વ્લોગ છે ને બધા બહુ મોટા થશે એટલે સ્કીપ કર્યા વગર જોજો. ખૂબ સરસ મજાનો અમરધામ આંગણે આનંદ છે.
તમે હોરર પિક્ચર કેટલા જોયા?
હોરર પિક્ચર, અરે અરે, મેં હોરર પિક્ચર ન જોયા. હું તો સીઆઈડી નહીં પણ પેલું ક્રાઇમ પેટ્રોલ જોતી.
કઈ પણ હોરર પિક્ચર નથી જોયું ને?
ના રે,
અને હું તમને હજી કહું એ સાચું સાબિત કરીને દેખાડું તો અહીંયા
આથી દેખાડવાનું જ હોય.
તમારે એક મોબાઈલ છે, ઇમરજન્સીમાં ધરતી કે 10 ગજ નીચેનું હોરર, પેલું હોરર પિક્ચર આવે, ભૂતનું પિક્ચર શૂટિંગ આવે છે ને, પણ હું કોઈ સાબિત થઈ જાવ જોઈએ એટલું જ.
હા, એવા ન જોવાય હવે. અત્યારે આપણે તો સાબિત કરવું. હાલો,
અને ઓલા શેરનાથ બાપુ છે ને એને બાજુ બોલાવો
હા, પછી આપણે બોલાવશું. એ જો દોયડા કૂદે, જો વાહ કુદાજી.
તો.
જો અમારા પ્રભુજી એક્સરસાઇઝ કરે છે હવાર હવાર. એ આ તો ઊંધા દોયડા કુદાય, જોઈ લે. વાહ રે વાહ, કુદાજી કુદા. હા, આવું આવું માં આવું. વાહ, અરે વાહ, વેરી ગુડ ભાઈ. જોજી કેમ પણ આંગણે આનંદ જ છે ને, કાંઈ ઘટે? અરે મારે ઊંધા દોયડા કૂદતા મારે શીખવું પડશે. ઊંધા મને નથી આવડતા. તમને સરસ આવડે છે, કરો. બહુ સરસ. હાલો, તમારા પગ હતા તમે કૂદતા, પાછા કૂદો.
હા, હવે નથી પગ
હા તો એટલે હાબુ મોઢે ઘહી જ નાખો.
મોઢું ના બે દીઠી નથી ને
પણ આમ નો એટલું બધું ઘહાય. હવે હું પાછું નાવા જવું પડશે.
હવે રૂપારી થઈ ગઈ અસર ચોખ્ખી થઈ ગઈ. એ કા હાથ નો અડું
ના ના, એમ ના હાલે. હાબુ હાબુ ભર્યા.
એવું ના આવીશ. હાલે મારી ચીકડી બધાને પૂરી આડું.
કેટલા ઈર્ષાળુ બધાય.
અરે બહુ આની અડું, અરે બહુ ઈશારો બધા.
ઓને અડીએ તો કે મને કેમ બાકી રાખ્યું?
ના બાકી ના એનું અડું. અરે બાકી કઈ રખાય એ બીજા ન કરે. કઈ સરસ છે સારું કરે.
જાઓ ને પટુડાવ, કઈ કામ
અરે કોજો દે ડાય છે બિચાર.
કઈ કામ કઢાવું લાગે. લાડુ લાડોની જેમ કઈ કામ કઢાવવાનું હોય ને દક્ષાબેન આપણી પાસે, એટલે પટોળા વેડા ચાલુ કરે.
અરે ચોપડી વાંચવા દેજો, ભગવાન વાંચી મને એક ચોપડી દે વાંચી હો.
હા, હમણાં. હા માં, હા હા, હવે હું બાવ પાસે જઈ આવું હો.
ના રે કોડવા દે.
હજી એક વાર જોવા દે, લે, જાણે કેમ મને જોઈ જ ન હોય. શું છે પાલાબેન, મજામાં? ગમે છે અહીંયા? ગમે છે? હા, જો અહીંયા અમારા ગટુડા ને દક્ષાબેન રમાડે છે. માસી, દક્ષા માસી.
એ તો દીદીને વાત કરે, દીદીને ખોળામાં રમું છે એમ કહે છે.
હે માસી છે, માસી, દક્ષા માસી.
દીદીને ખોળામાં રમું, દીદીને જેમ ખાડા પડે,
હાલો, પછી બધાએ પોતપોતાની રીતે નાઈ લ્યો, બાબુને નવડાવી દ્યો, પછી રમાડો.
ખાડા પડે
ખાડા પડે છે મારી જેમ. હા, મને વાલી છે ને બહુ દીકુડી, એમાં ચકુડો બહુ વાલો છે. ચલો, સરસ મજાનો અમરધામ આંગણાનો આનંદ અને રોજ કંઈક ને કંઈક પ્રભુજીના આનંદ સાથે બધા મળતા રહેશું. રેજો કન્ટિન્યુ. આખા દિવસ પ્રયત્ન કરીએ છીએ, આમ તો ઘણીવાર પ્રયત્ન કર્યા પણ સક્સેસ નથી ગયા.
તેનાથી ઝાડ વાવશું.
ઝાડ વાવવાને વાવવા, શું વાવવું છે?
હા, બધું કરશું. હા, લીંબુ વાવજો, ચક્કર વાયુ છે ને એટલે.
જેને જી જોતું હોય ને એ પોતાએ વાવવાનું.
હા, ના, લીંબુ લીંબુ
લીંબુ ખાવા હોય લીંબુ વાવે, આંબા ખાવા હોય આંબા વાવે.
બસ. હા હા હા, બધું વાવજો.
હમણાં વરસાદ પડે એટલે વાવશું.
મને ચોપડી દે ને, વાંચવું હો.
દઉં હમણાં દઉં.
હા, બીજી એમ ન કરે પાક.
હા માં હા. ચલો રેજો હવે કન્ટિન્યુ. શ્રી હરિ હિરલની ટીમ છે એ અત્યારે ભરતી ભરે છે કે પાણા વીણે.
<laughs>